નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં મારામારીનો વીડિયો વાયરલ. પાંચપડા વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારી, ચાર લોકોને ઈજા. બોટાદ શહેરના પાંચપડા વિસ્તારમાં આવેલા નિકુ ફ્લેટ પાસે સવારના સમયે એક જ જ્ઞાતિના બે જૂથો વચ્ચે જૂની અદાવતને કારણે હિંસક ઘર્ષણ થયું હતું. બંને જૂથના લોકો લાકડી, ધોકા અને પથ્થરો સાથે સામસામે આવી ગયા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ અહિંસક ઘટનામાં બંને પક્ષના મળીને ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ બોટાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હિંસક ઘર્ષણનું મુખ્ય કારણ બંને જૂથો વચ્ચેની જૂની અદાવત છે. પોલીસે વાયરલ થયેલા વિડીયોના આધારે આરોપીઓની ઓળખ કરવાની કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.